શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડમાં છેલ્લા ઘણા વર્ષોથી ઇકો ફ્રેન્ડલી રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. 7 દિવસ માટે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને ઇકો ફ્રેન્ડલી રીતે જ શ્રીજીનું વિસર્જન પણ કરવામાં આવશે. ત્યારે ગત રોજ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા શ્રીજીને પ્રાર્થના કરવામાં આવી હતી કે વડોદરા શહેરમાં થોડા દિવસો પહેલા જેવી પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું તેવું પૂર વડોદરા શહેરમાં ક્યારેય ના આવે.
પ્રથમ પૂજ્ય ગણેશ ભક્તો પર આવતા તમામ દુઃખ હરે છે. વિઘ્ન વિનાયક દેવતાનો મહિમા જાણીને સમગ્ર દેશમાં ગણેશજીની સ્થાપના હવે ઘરે ઘરે કરવામાં આવી રહી છે. તેમજ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે હવે ગણેશજીની સ્થાપના ઇકો ફ્રેન્ડલી રીતે કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી રહી છે. છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા પણ ઇકો ફ્રેન્ડલી રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી રહી છે. સાથે પર્યાવરણને નુકસાન ન પહોંચે તે માટે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના સાથે ઇકો ફ્રેન્ડલી રીતે જ શ્રીજીનું વિસર્જન પણ કરવામાં આવે છે. 7 દિવસ માટે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આજ રોજ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા શ્રીજીને પ્રાર્થના કરવામાં આવી હતી કે વડોદરા શહેરમાં આગામી દિવસોમાં જે રીતે પૂર આવ્યું હતું તે રીતે ફરી પૂર ન આવે, તેમજ વિઘ્નહર્તા દેવ ગણપતિજી વડોદરાની અને વડોદરાના નાગરિકોની રક્ષા કરે. જ્યારે બાપા આતિથ્ય માણવા માટે આવ્યા છે ત્યારે ભક્તો દ્વારા તેમને ખૂબ જ સેવા કરવામાં આવી રહી છે. આ મંડળીના અધ્યક્ષ ગૌરવ પવડે અને તમામ સભાસદો અને બેંકના સ્ટાફ ઉપસ્થિત રહીને ગણપતિ બાપાની આરતી કરે છે, તેમજ તેમની સ્તુતિ કરે છે, ભોગ અર્પણ કરે છે, તેમજ બને તેટલી તેમની સેવા પણ કરવામાં આવી રહી છે. વધુમાં બેંકના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા જણાવવામાં આવ્યું કે
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડમાં પાર્થિવ ગણેશની સ્થાપના થયેલ છે. વિઘ્નહર્તા આપણા શહેર પર આવેલું હાલમાં પૂર જેવું બીજું વિકટ ના આવે તેનાથી આપણું રક્ષણ કરે એવી ગણેશજી પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમારા ત્યાં 7 દિવસના ગણપતિનું સ્થાપન થયેલ છે, જે શુક્રવારે ગણપતિ દાદાની વિદાય છે સાંજે. અને હું સભાસદોને અને તમામ વડોદરા જન માટે ગણેશજીને એટલી પ્રાર્થના કરીશ કે ગણપતિ દાદા સર્વને સુખમય, શાંતિ અને સમૃદ્ધિ આપે અને કોઈપણ વિઘ્નોથી વડોદરા શહેરને બચાવે એવી હું શ્રી ગણેશજીના ચરણે પ્રાર્થના કરું છું.